ઓમ શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આજે આપણે સોળ સોમવારની વાર્તા સાંભળવાની છે અને વ્રતની વિધિ જાણવાની છે, તો આ તમે પૂરેપૂરું સાંભળજો. વ્રતની વિધિ. શ્રાવણ માસના દર મહિને શિવજીના મંદિરે જઈને ભાવપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક શંકર પાર્વતીની પૂજા કરવી જોઈએ. એ પછી દિવસે એકટાણું કરવું જોઈએ. વ્રતની પાવન પવિત્ર કથા સાંભળવી જોઈએ. વાર્તા. કૈલાસ પર્વત પર શંકર પાર્વતી બેઠા બેઠા સોગઠબાજી રમે છે. રમત જામી છે, પણ કોઈ હરતું નથી, હારતું નથી, કોઈ જીતતું નથી. એટલામાં તપોધન નામનો એક બ્રાહ્મણ ફરતો ફરતો ત્યાં આવ્યો. એને જોઈને શિવજી કહેવા લાગ્યા કે હે બ્રાહ્મણ, તું જ કહે કોની હાર થઈ અને કોની જીત થઈ? ખોટું બોલીશ તો તારું બ્રહ્મ બ્રહ્મતત્વ લજવાશે. એટલું કહીને શિવજીએ પાસા નાખ્યા. ત્યારે શિવજીના કોપથી અતિશય ડરી ગયેલો બ્રાહ્મણ બોલ્યો કે શિવજી જીત્યા અને પાર્વતીજી હાર્યા. બીજી વાર પાર્વતીજીએ પાસા નાખ્યા ત્યારે પણ બ્રાહ્મણ એમ જ બોલ્યો. હવે શિવજીનો વારો આવ્યો. શિવજીએ પાસા નાખ્યા ત્યારે પણ બ્રાહ્મણ બોલ્યો કે શિવજી જીત્યા, પાર્વતીજી હાર્યા. ત્રણ ત્રણ વાર બ્રાહ્મણને ખોટું બોલતો જોઈ પાર્વતીજીના ક્રોધનો પાર ન રહ્યો. એમણે બ્રાહ્મણને શ્રાપ આપ્યો કે જા, તારા અંગે અંગ રક્ત પીતો કોઢ ફૂટી નીકળશે. શ્રાપ આપતા જ બ્રાહ્મણના શરીરે કોઢ નીકળવા લાગ્યો, પરું વહેવા લાગ્યો. બ્રાહ્મણ તો પોતાના ભાગ્ય પર આંસુ સારતો કૈલાસ પરથી નીચે ઉતર્યો. રસ્તામાં એક ગાય મળી. ગાયને વાચા ફૂટતા પૂછ્યું કે હે બ્રહ્મદેવ, ક્યાં જાવ છો? બ્રાહ્મણ બોલ્યો કે પાર્વતીજીએ મને શ્રાપ આપ્યો છે, એના નિવારણ માટે જાઉં છું. ત્યારે ગાય બોલી કે હે ભૂદેવ, મારી પીડા પણ સાંભળતા જાઓ. દૂધથી મારા આંચળ ફાટો ફાટો થાય છે, પણ કોઈ મારું દૂધ મોઢે લગાડતું નથી, વાસરડા લવારા ધાવતા નથી. અરે રે, મારા એવા તે કયા પાપ હશે? તમે મારા દુઃખનું નિવારણ પૂછતા આવજો. ત્યાંથી આગળ જતાં એક પંચકલ્યાણી થોડો સામો મળ્યો, ઘોડો સામો મળ્યો.
શ્રાપની વાત સાંભળીને કહેવા લાગ્યો કે હે બ્રહ્મદેવ, મારી પીઠ પર હીરા મોતીના પલાણ છે, પણ કોઈ મારા પર સવારી કરતું નથી. મો મારા કષ્ટનું નિવારણ પૂછતા આવજો. આગળ જતા બ્રાહ્મણને થાક લાગ્યો. એ એક આંબા નીચે વિશ્રામ કરવા બેઠો. પાકી પાકી કેરીઓ જોઈને એને ખાવાની ઈચ્છા થઈ તો ત્યાં જ આંબાને વાચા ફૂટી. આંબો કહેવા લાગ્યો કે હે ભૂદેવ, જાઓ છો તો મારું કષ્ટ પણ સાંભળતા જાઓ. મારા ફળ કોઈ ખાતું નથી, ખાય છે તે મૃત્યુ પામે છે. તે મારા શાપનું નિવારણ પૂછતા આવજો. આગળ જતા બ્રાહ્મણને તરસ લાગી. એ પાણી પીવા તળાવે ગયો. તળાવના કાંઠે એક મગરને રડતો દીઠો. બ્રાહ્મણને જોતા જ મગર બોલ્યા, હે ભૂદેવ, મારી કાયામાં લાય લાગી છે. એ અંગે કાળી બળતરા થાય છે. નથી પાણીમાં રહેવાતું, નથી કાંઠે રહેવાતું. કૃપા કરીને મારા કષ્ટનું નિવારણ પૂછતા આવજો. ત્યાંથી આગળ અઘોર જંગલમાં ગયો. ત્યાં એક જીર્ણ શીર્ણ શિયાવલ શિવાલય જોયું. બ્રાહ્મણે ત્યાં તપ કરવાનો નિર્ણય નિર્ધાર કર્યો. જમણા પગના અંગૂઠા પર ઊભા રહીને તેણે ચાર ચાર મહિના સુધી તપ કર્યું. અન્ન, જળ અને ફળ ફૂલનો ત્યાગ કર્યો. ત્યારે શિવજી પ્રગટ થયા. વરદાન માગવાનું કહ્યું. ત્યારે બ્રાહ્મણ રડતા રડતા બોલ્યો કે મારો કોઢ મટાડો. ત્યારે શિવજી બોલ્યા કે સર્વે વ્રતોમાં ઉત્તમ એવું મારું સોળ સોમવારનું વ્રત તું કરજે. એના પ્રભાવે તારા સર્વે દુઃખો ટળી જાય છે. બ્રાહ્મણ બોલ્યો કે કૃપા કરીને મને એ વ્રતની વિધિ જણાવો. શિવજીએ વ્રતની વિધિ જણાવી. શ્રાવણ માસના પ્રથમ સોમવારે સૂતરના દોરાની શેર લઈ ચાર ગાંઠ વાળજે. સૂતરના દોરાની શેર લેવાની છે ને એની ચાર ગાંઠો વાળજે. પીળા પટ્ટે દોરો બાંધી મારા દર્શન કરીને વાર્તા સાંભળી પછી એક ટાણું કરજે. કારતક માસના અંજવાળિયામાં વ્રત પૂરું થાય ત્યારે સવા ચાર શેર ઘઉંનો લોટ, સવા શેર ઘી, સવા શેર ગોળ લઈને તેના લાડવા કરવા. લાડ લાડવાના ચાર ભાગ કરીને એક ભાગ મારા પૂજારીને આપજે, બીજો ભાગ રમતા બાળકોને આપજે, ત્રીજો ભાગ ગાયના ગોવાળોને આપજે અને ચોથો ભાગ કીડિયારો પૂરજે. રાત રાત ન રાખવો. આ રીતે ઉજવણું કર્યા પછી તારી કાયા કંચન વર્ણી થશે. ક્રોશાશ્રુ સારતા બ્રાહ્મણ ગદગદ કંઠે ગાય, ઘોડો, આંબો અને મગરને યાદ કરી તેમના કષ્ટનું નિવારણ પૂછ્યું. ત્યારે શિવજી બોલ્યા, હે તપોધન, આ ગાયનો આગલો ભવ એક સ્ત્રીનો હતો. એણે ધાવતા બાળક તરછોડેલા. એ પાપના પ્રભાવે આ જન્મે કોઈ તેનું દૂધ પીતું નથી. તું એને દોહીને એ દૂધ મારા શિવલિંગ પર ચઢાવજે, તેનાથી તેના કષ્ટનું નિવારણ થશે. પછી શિવજીએ ઘોડાના પાપ વિશે જણાવતા કહ્યું કે એ ઘોડા ગાય ગયા ભવે એક ધૂર્ત શેઠ હતો. જૂઠી વાણી અને જૂઠા ત્રાજવા કાટલાથી ગરીબોને ઠગી ઠગીને પાપના પોટલા બાંધ્યા છે. કંઈકને વ્યાજના દરિયામાં ડૂબાવ્યા છે. એ પાપના લીધે એની આવી દશા થઈ છે. તું મારું નામ લઈ એના પર સવારી કરજે, જેથી સર્વે સુખ થશે. ત્યાર પછી શિવજી બોલ્યા કે આંબો ગયા જન્મે કપટી કંજૂસ હતો. સાચા ખોટા કરી ધનના ભંડાર ભર્યા, પણ પાયનું પુણ્ય ન કર્યું. એના થડ નીચે ધનના ચાર ચરુ છે. એ ચરુ તું કાઢીને પુણ્યના કાર્યો કરજે. એ પુણ્યના લીધે આંબાની કેરી અમૃત જેવી થઈ જશે. છેલ્લે ભગવાન શિવ મગરના દુઃખનું નિવારણ જણાવતા બોલ્યા કે એ મગર ગયા જન્મે મહાજ્ઞાની બ્રાહ્મણ હતો. ચાર વેદ અને સકળ શાસ્ત્રનો જ્ઞાતા થયો, પણ કોઈને જ્ઞાન ન આપ્યું. આવક જવાના ભયે જ્ઞાનનો સંગ્રહ સ્વાર્થ માટે કર્યો. તે જ્ઞાન આ જન્મે એને રૂવે રૂવે કાળી બળતરા કરે છે.
તું એની આંખે બીલીપત્ર અડાડી પ્રસાદ આપજે, એટલે એની બળતરા દૂર થશે. ભગવાન શિવજીને દંડવત પ્રણામ કરીને બ્રાહ્મણ પાછો ફર્યો. પ્રથમ મગરના કષ્ટનું નિવારણ કર્યું. મગરે એને જ્ઞાન આપ્યું. જ્ઞાન આપવાથી મગરની મુક્તિ થઈ. પછી આંબા પાસે જઈને બ્રાહ્મણે ધનના ચાર ચરુ કાઢ્યા. તરસ્યાને વાણી અને ભૂખ્યાને અન્ન દેવાનો સંકલ્પ કરતા જ આંબાના ફળ અમૃત સમાન થઈ ગયા. આગળ જતા ઘોડે ઘોડો મળ્યો. મહાદેવનું નામ લઈને બ્રાહ્મણે સવારી કરી તો ઘોડાનું કષ્ટ દૂર થયું. પછી ગાય મળી. બ્રાહ્મણે એનું દૂધ દોહીને શિવલિંગ પર અભિષેક કર્યો તો તરત જ વાસરડા ગાયને ધાવવા લાગ્યા. બ્રાહ્મણ હરખતો હરખતો ઘેર આવ્યો. પવિત્ર શ્રાવણ માસ આવતા જ વ્રતનો આરંભ કર્યો. કારતક માસે ઉજવણું કર્યું તો એની કાયા કંચનવર્ણી થઈ ગઈ. જ્ઞાનના તેજથી એનું મુખ ઝગારા મારવા લાગ્યો. એક દિવસની વાત છે. નગરના રાજાની એકની એક કુંવરી કનકલતાનો સ્વયંવર રચાયો. દેશો દેશના રાજાઓ કુંવરી વરવા આવ્યા. સ્વર્ગની અપ્સરાને શરમાવે એવી રૂપ રૂપના અંબાર જેવી કુંવરી કનકલતાએ વરવાની સૌ રાજાઓને આશા હતી. બ્રાહ્મણ પણ સ્વયંવરમાં જોવા આવ્યો. એક ખૂણે ઊભો રહ્યો. સમય જતા સમય થતાં કનકલતા સોળે શણગાર સજીને આવી. એની સાથે એક એકથી એક એવી દાસીઓ હતી. આગળ હાથણી કળશ લઈને ચાલતી હતી. સિંહાસનો પર બિરાજેલા રાજકુમારો અને રાજાઓ પાસે થઈને હાથણી આગળ ચાલીને ખૂણામાં ઊભેલા તપોધન બ્રાહ્મણ પાસે જઈને એના પર કળશ ઢોળ્યો. આ જોઈને રાજાઓ ત્રાડો પાડવા લાગ્યા કે મૂર્ખ હાથણી એ ભૂલ કરી છે. એટલામાં હાથણીને વાચા ફૂટી અને એ બધા સાંભળે એવા બુલંદ અવાજે બોલી કે કુંવરી માટે આ વર જ યોગ્ય છે. રાજાએ ધામધૂમથી કુંવરીને તપોધન સાથે પરણાવી, હીરા માણેકની પહેરામણી કરી, હાથી ઘોડાના રથ દીધા. બ્રાહ્મણ સમજી ગયો કે કહો ના કહો આ સોળ સોમવાર વ્રતનો જ આ પ્રભાવ છે. રૂપાળી કુંવરી સાથે બ્રાહ્મણ તો સુખે મહેલમાં રહેવા લાગ્યો. રાજાને કોઈ પુત્ર ન હોવાથી ને રાજગાદી પણ એને જ મળી. આવામાં પવિત્ર શ્રાવણ માસ આવ્યો. બ્રાહ્મણે નિયમ પ્રમાણે સોળ સોમવારનું વ્રત કર્યું. વ્રત પૂર્ણ થયે ઉજવણાની તૈયારી કરી અને રાણી કનકલતાને ઉજવણાની બધી વિધિ વિગતે સમજાવી. રાણીએ વિચાર કર્યો કે એકલા લાડુ તે કાંઈ ભાવતા હશે? એણે તો ભાત ભાતના ભોજન બનાવ્યા. રાજાનો વૈભવ ભોગવતો બ્રાહ્મણ દરબારમાંથી આવ્યો અને લાડુના પ્રસાદના બદલે મેવા મીઠાઈ જોઈ કાયા કોપાયમાન થયો. મેવા મીઠાઈ જોઈ કોપાયમાન થયો. ગળગળા અવાજે શિવજીની માફી માગવા લાગ્યો. ચોથો ભાગનો લાડુ પ્રસાદમાં લઈ વ્રત ઉજવ્યો. આ બાજુ મહાદેવ રાણી કનકલતા પર ક્રોધિત થયા અને સપનામાં તપોધનને આદેશ આપ્યો કે કનકલતાને કાળા વસ્ત્રો પહેરાવી દેશવટો આપ, એણે મારા વ્રત મારું વ્રત તોડ્યું છે. તપોધને શિવજીની આજ્ઞા પ્રમાણે રાણીને દેશવટો આપ્યો. રાણી આજીજી કરતી રડવા લાગી, પગે પડવા લાગી, પણ તપોધન ચલિત ન થયો. રાણીને હર પાર કરી હદ પાર કરી. ભૂખી તરસી લથડિયા ખાતી કનકલતા એક ગામમાં આવી અને ગામને પાદરે ઝૂંપડામાં રેટિયો કાતતી ડોશી પાસે પાણી માગ્યું. ડોશી ઘણી દયાળુ હતી. રાણીને ખાવા રોટલો અને પીવા પાણી આપ્યું. રાણીએ રહેવા આશરો માગ્યો તો ડોશીએ હા પાડી. એ તો ડોશીના ઘરમાં સાણ વાસીદું કરવા લાગી.
પણ રાણીના પગલાં પડતા જ ડોશીનો રેંટિયો તૂટી ગયો. ડોશીએ તો રાણીને ધક્કા મારીને કાઢી. રડતી કકળતી ભાગ્યને દોષ દેતી રાણી એક ઘાંચણના ઘેર ગઈ અને અડધા રોટલાના બદલામાં બધું કામ કરવા તૈયાર થઈ. મફતના ભાવે દાસી મળે તો કોણ ના પાડે? ઘાંચણે તો રાણીને રાખી લીધી. ત્યાં તો એને ધણી માંદો પડ્યો એનો ધણી માંદો પડ્યો. ધાણી બંધ થઈ ગઈ. ઘાણી બંધ થઈ ગઈ. બળદનો પગ ભાંગ્યો. ઘાંચણે તો રાણીને માર મારીને કાઢી મૂકી. પડતી આખડતી રાણીએ એક માણસના બાગમાં પેટ વરાણીએ આશરો લીધો તો બાગમાં બધા ફૂલ કરમાઈ ગયા. માલણે માલણે પણ રાણીને કાઢી મૂકી. રાણીની આંખે અંધારા આવવા લાગ્યા. ગળે કાચકી બાઝી ગઈ. જીવ નીકળ્યું નીકળવું નીકળવું થવા લાગ્યો. એ તો પાદરે ગઈ. ફૂલે પાણી સિંચતી પાણિયારીને કૂવે પાણી સિંચતી પાણિયારીને પાણી પીવાની આજીજી કરી. એની હાલત જોઈને પાણિયારીને દયા આવી, પણ જ્યાં એ પાણી પીવા ગઈ ત્યાં તો ઘડો ફૂટી ગયો તેનો ઘડો ફૂટી ગયો. પાણિયારીએ રાંડ અભાગણી કહીને એને કાઢી મૂકી. રાણીને ખાતરી થઈ ગઈ કે હવે કોઈ એને સંઘરે એમ નથી. હવે તો જંગલમાં જઈને દેહ પાડવો. રાણી તો લથડિયાં ખાતી, કાંટા કાંકરાની વેદના સહન કરતી જંગલમાં ગઈ. રસ્તામાં અત્રિ ઋષિનો આશ્રમ આવ્યો. એ તો ત્રિકાળ જ્ઞાની હતા. તેમણે રાણીને આશરો આપ્યો, જમાડી. પછી કહેવા લાગ્યા કે હે બેટી, શાસ્ત્રો કહે છે કે વ્રત ભંગ કરનાર મહાપાપી બને છે. વળી તે તો દેવોના દેવ મહાદેવના વ્રતનો ભંગ કર્યો છે. જેના પર શિવ રૂઠે એને કોઈ જીવન સંઘરે નહીં. આ સાંભળીને લોહીના આંસુ સારતી રાણી બોલી, હે ઋષિ, તમ મારા પિતા તમે મારા પિતા સમાન છો. આ પાપમાંથી મુક્ત થવાનો કોઈ ઉપાય કૃપા કરીને મને દેખાડો. ત્યારે અત્રિ ઋષિએ રાણીને સોળ સોમવારનું વ્રત કરવાનું કહ્યું. રાણી કનકલતાનું હૃદય પશ્ચાતાપથી પાવક અગ્નિમાં બળીને પૂર્ણ કંચન બની ગયું હતું. પવિત્ર શ્રાવણ માસ આવતા જ રાણીએ વ્રત લીધું. વ્રત પૂર્ણ થતાં શ્રદ્ધા ભાવપૂર્વક પૂર્વક ઉજવણું કર્યું. ભોળા શંભુને ભોળા શંભુએ પ્રસન્ન થઈને રાણીના સર્વ દોષો માફ કર્યા. રાણીએ ઘોર પાપમાંથી મુક્તિ મળી ગઈ રાણીને. એ જ રાતે રાજા તપોધનને મહાદેવે સપનામાં દર્શન દઈને કહ્યું કે તારી રાણી રાણી સોળ સોમવારનું વ્રત કરીને પુણ્યશાળી બની છે, માટે તું જા, તેને જઈને એને વાજતે ગાજતે મહેલે લઈ આવ. વહેલી સવારે તે રાજા તો રાણીને શોધવા નીકળ્યો. પૂછપરછ કરતા જાણવા મળ્યું કે એક રૂડી રૂપાળી સ્ત્રી ભિખારી જેવી દશામાં જંગલમાં ગઈ છે. રાજા જંગલમાં આવ્યો. અત્રિ ઋષિના આશ્રમે રાણીને જોતા જ બંનેની આંખમાં હરખના આંસુ આવી ગયા. બંને ઋષિના પગે પડ્યા અને વિદાય માગી. ત્યારે અત્રિ ઋષિએ રાણી કનકલતાની સેવાના બદલામાં અક્ષય પાત્ર આપ્યું. હજારો માણસોને જમાડે તો પણ રાંધેલું અનાજ ન ખૂટે એવું એ પાત્ર હતું. હરખના આંસુ સારતા રાજા રાણી નગર તરફ પાછા ફર્યા. ગામના પાદરે જેનો ઘડો ફૂટી ગયો હતો તે પાણિયારી મળી. કનકલતાએ અક્ષય પાત્રમાં જળ લઈ ફૂટેલા ઘડા પર છાંટતા જ ઘડો સાજો થઈ ગયો. પાણિયારીએ આ ચમત્કારનું કારણ પૂછ્યું તો રાણીએ સોળ સોમવારના વ્રતનો મહિમા જણાવ્યો. આગળ જતાં માલણનો બાગ આવ્યો. કનકલતાના પગલાં પડતા જ ગરમાવેલા ફૂલો પણ મહેકી ઉઠ્યા. માલણનો લાકડીની જેમ રાણીના પગમાં પડી ગઈ. એણે વ્રત કરવાનો સંકલ્પ કર્યો. આગળ જતાં ઘાચણની ડેલી આવી. રાણીના પગલાં પડતા જ બળદનો પા ભાંગેલો પગ સાજો થઈ ગયો.
ઘાંચીની કાયા કંચન વર્ણી થઈ ગઈ. આ ચમત્કાર જોઈને ઘાંચણ તો રાજી રાજી થઈ ગઈ અને વ્રત કરવાનો સંકલ્પ કર્યો. આગળ જતા રેટિયો કાતતી ડોશીની ઝૂંપડી આવી. બિચારી ડોશી લમણે હાથ દઈને રડે છે. એની આજીવિકા તૂટી ગઈ. કનકલતાએ રેટિયો પર હાથ ફેરવતા જ રેટિયો આપમેળે ચાલવા લાગ્યો. ડોશીએ લાખ લાખ આશીર્વાદ આપ્યા. ચાલતા ચાલતા રાજા રાણી મહેલે આવ્યા. નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આવતીકાલે સૌ નગરજનો મહેલના પટાંગણમાં જમવા પધારે. કનકલતાએ અક્ષય પાત્રનું પૂજન કરીને સંકલ્પ કર્યો તો બત્રીસ શાક અને બત્રીસ ભાતના પકવાનના થાળ ભરાવા લાગ્યા. જેમ જેમ નગરજનો આવતા ગયા તેમ તેમ પીરસ પીરસાતું ગયું. સૌ અલૌકિક સ્વાદના વખાણ કરતા આંગળા ચાટ ચાટવા લાગ્યા. સૌ જમી રહ્યા પછી રાજા રાણી જમવા બેઠા ત્યારે રાણી બોલી, મારે તો આજે મહાદેવજીનું વ્રત છે. કોઈ ભૂખ્યો માણસ વાર્તા સાંભળે પછી જ મારાથી એકટાણું કરાય. વાર્તા સાંભળે કોણ? રાજાએ તો સવારે જ જમી લીધું હતું. તત્કાળ પ્રધાનને બોલાવીને આદેશ આપ્યો કે કોઈ ભૂખ્યા માણસને બોલાવી લાવો. પ્રધાન ઘેર ઘેર પૂછવા લાગ્યો. એક કુંભારના ઘેર સાસુ વહુ ઝઘડિયા હોવાથી સાસુ જમી ન હતી. વળી એ સો વર્ષની ડોશી હતી એટલે ડગલુંય ચાલી ન શકતી, આંખે ભાળતી નહોતી, કાને સાંભળતી નહોતી. એને જમવા લઈ કોણ જાય? પ્રધાન તરત જ સુખપાલ મંગાવીને અંદર સવા મણની તળાઈ પાથરી ડોશીને વાજતે ગાજતે મહેલે લવાઈ લાવ્યા. માનપાન આપી ઢોલીએ બેસાડીને કનકલતાએ ડોશીના હાથમાં ચોખાના દાણા આપતા મોટેથી કહ્યું કે મા, હું મહાદેવની વાર્તા કહું છું, તમે જય શંકર કહી હોકારો દેજો.
કનકલતાએ તો ઘીનો દીવો કરીને વાર્તા કહેવા લાગી. ડોશી હોકારો દેવા લાગી. પહેલા હોકારે કાનની બહેરાશ ગઈ, બીજા હોકારે આંખના અજવાળા થયા, ત્રીજા હોકારે શરીરમાં નવી શક્તિ આવી. ડોશી તો બોલી ઉઠી, દીકરી, મહાદેવ મારા પર રીઝ્યા છે. ત્યારે કનકલતા શિવજીને દંડવત પ્રણામ કરીને ગળગળા અવાજે બોલી, મા, આ તો મહાદેવને અત્યંત પ્રિય એવા સોળ સોમવારના વ્રતનો પ્રભાવ છે. તમે ભક્તિથી વાર્તા સાંભળી એનું મહાદેવે તમને ફળ દીધું છે. ત્યારે ડોશીની આંખમાં પણ હરખના આંસુ આવી ગયા. ડોશી પગે ચાલીને ઘેર ગયા અને ઘેર જઈને સોયમાં દોરો પરોવ્યો તો વહુ આભી થઈ ગઈ. એણે પણ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. પવિત્ર શ્રાવણ માસ આવતા રાજા રાણીએ ફરી વ્રત આદર્યું અને કારતક માસે ઉજવણું કર્યું. પ્રસન્ન થયેલા શિવજીએ દેવના ચક્કર જેવો દીકરો દીધો. એનું નામ દેવદત્ત રાખ્યું. એ પણ મા બાપ જેવો ધર્મિષ્ઠ અને પ્રજાપાલક થયો. દેવદત્ત યુવાન થયો ત્યારે રાજા રાણી એને રાજગાદી સોંપીને ગંગા કિનારે ચાલ્યા ગયા અને શિવલિંગની સ્થાપના કરીને જીવનના અંત સુધી શિવજીની ભક્તિ કરતા રહ્યા. અંતકાળે વિમાનમાં બેસીને વૈકુંઠ ધામ ગયા. હે મહાદેવજી, તમે જેવા તપોધન અને કનકલતાને ફળ્યા એવા વ્રત કરનાર, વાર્તા વાંચનાર, વાર્તા સાંભળનાર સૌને ફળજો. બોલો શિવ પાર્વતીની જય, બોલો શંકર ભગવાનની જય. તો ભક્તો, અહીંયા આપણે આ કથા પૂર્ણ કરીએ છીએ. આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું. અને આ ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી જ કથા તમારા સુધી પહોંચે અને કથાનો લાભ મળે. તો અત્યારે બસ આટલું જ. બોલો હર હર મહાદેવ, જય શંકર ભગવાન.